સમય સમયની વાત છે, આજે લોકો જેને રંગ કહે છે તેને કાલે ડાઘ કહેશે. સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં, સીધું થવાની જરૂર છે. જિંદગી મને રોજ શીખવે કે જીવતા શીખ, એક સંધાતા 13 તૂટે તો પણ સીવતા શીખ. ગીતામાં લખ્યું છે, નિરાશ ન થાઓ, તમારો સમય નબળો છે, તમે નહીં. દુનિયામાં સૌથી વધારે ગરમ વસ્તુ હોય તો તે પૈસો છે, કારણ કે તે સારામાં સારા સંબંધોને બાળી નાખે છે. બહુ સારો સ્વભાવ પણ સારો નહીં, કેમ કે પછી એ નથી સમજાતું કે તમારી કદર થઈ રહી છે કે ઉપયોગ. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે. તમારી કુશળતા પર દરેક વ્યક્તિ ત્યાં સુધી ભરોસો નહીં કરે જ્યાં સુધી તમે સફળ નહીં બનો. જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે તેને કોઈ હરાવી શકતું નથી. જ્યારે તમે એકલા હોવ ત્યારે તમારા વિચારો ઉપર કાબૂ રાખો અને જ્યારે તમે બધાની સાથે હોવ ત્યારે તમારી જીભ ઉપર કાબૂ રાખો. આ યાદશક્તિ પણ ગજબ છે, કોઈ કહે તો યાદ ન રહે અને કોઈ કહી જાય તો ભૂલાતું નથી. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે. જ્યારે તમને લાગે કે બધું તમારી વિરુદ્ધ થઈ રહ્યું છે ત્યારે યાદ રાખો કે વિમાનને ઉપર જવા માટે પવનની વિરુદ્ધ જવું પડે છે, નહીં કે પવન સાથે. જો તમારે સફળતા જોઈતી હોય તો તમારી જાતને નિયંત્રણમાં રાખો, બીજાને નહીં. વિશ્વના સૌથી સુખી લોકોને એ સમજાયું છે કે બીજા પાસેથી કંઈ પણ અપેક્ષા રાખવી નિરર્થક છે. જિંદગી પણ કેવી અજીબ થઈ ગઈ છે, ખુશ દેખાવું એ ખુશ રહેવા કરતાં પણ વધારે જરૂરી છે. મૂળ વગરના વૃક્ષને વિશ્વાસ વગરના સંબંધ વધુ સમય ટકતા નથી. વ્યક્તિએ ક્યારેય તકની રાહ જોવી જોઈએ નહીં, કારણ કે આજે જે છે તે સૌથી મોટી તક છે. જેમ કાલનું દૂધ આજે દહીં બને છે તેમ ભૂતકાળના કર્મો આજે નસીબ બનીને પ્રગટ થાય છે. ઇતિહાસ સાક્ષી છે, સમાચાર હોય કે કબર હોય, ખોદનાર હંમેશા આપણા જ હોય છે.
મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલના દુઃખ પછી માંગેલી માફી, આ બંનેનું કોઈ મહત્વ નથી. સખત મહેનત કરો, ધીરજ રાખો, પરિણામ સમય જતા મળે છે. રાતોરાત કંઈ નહીં મળે, તમારો સમય જરૂર આવશે. મુશ્કેલ સમયમાં સાથ આપવાના બદલે જ્ઞાન આપે એવા લોકોથી હંમેશા દૂર રહેવું. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. સફળતા માટે કોઈ મંત્ર નથી, આ માત્ર મહેનતનું પરિણામ છે. મિત્રો, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.